એટલે રાજાભાઈ ઘરે હવે આપણે ચા પીને પછી આપણે એરપોર્ટ માટે નીકળશું. આ આપણે બબલુભાઈ પહેલા લીધા હતા.
બબલુભાઈ નવું નામ આપી દીધું હે.
અલ્પેશભાઈ લઈને પછી આપણે એરપોર્ટ માટે નીકળશું. અત્યારે ચા પીશું.
પટી ગયું? આટલો કટ હતો? ચમ આટલી સ્પીડમાં? આ તો ચાય નહીં પીધી હજી કણ.
અલા, પણ શીખવું હોય તો આ રીતે, આ રીતે.
ફેરથી ફેરથી એક ટ્રાય.
ભરતભાઈ તો હવે તો નહીં લા, મારશે અમને.
એક ટ્રાય, એક ટ્રાય.
ચાલો તો ભાઈ, ચાલો હેડો, પેલા તો રસ્તે જતા રહો.
કેમ ઊભું રાખ્યું?
ઓછે વળવાનું હતું આપણે.
કદી જોયું નહીં, કદી જોયું નહીં દિલાભાઈ?
દાડા જેવું કોઈ દાડ જોયું નહીં. પહેલી તો ના આવ્યો છું કોઈ દાડ નહીં આવ્યો.
કદી એરપોર્ટ જ નહીં આયેલો? તારું ભલું થાય તારું. હું પ્લેનમાં નહીં બેઠો.
તું અમે આયા હતા યાર, બહારથી ઉડતા જોયો તો.
એરપોર્ટ? એરપોર્ટ તો શીખે 100 વખત આવી રહ્યું, પણ પ્લેનમાં જ નહીં બેઠો કદી.
તો ખરેખર એરપોર્ટ પહેલી તો એન્ટ્રી કરી અંદર.
પહેલી વાર વાળી જિંદગી.
પહેલી વાર જોયું જિંદગીમાં.
કદી જોયું નહીં આવું કદી.
ના, આયા હતા એક દો ના લગભગ અમદાવાદમાં 3 વાગ્યા હજી ફર્યા હતા.
હા હા
પણ પછી ટાઈમ એવો હતો, અંદર નતા આવી ગયા, કેમ કે ટિકિટ નથી.
તો અત્યારે તમે ચો અંદર આવી શકવાનો?
બહારથી તમે કેવું બાય બાય, અમે તમે અંદર નીકળશો એટલે લોકેશન જોઈ લેવું કે અરે અમે બેઠા તમે.
કશું વાંધો નહીં, કશું વાંધો હા, કરો કરો, તમે કરો જે કરવું.
અમે જબ્બર કરવાના. હા, તમે ખાલી અંદર જો ને. બહાર બેસીને અમે જબ્બર કરશું.
ભાઈ, આ પેટ્રોલ પંપ આવ્યો આવું ભાઈ, આ નંબર હારા મારે પાર્કિંગ હેડ રોગર નંબર 4. તો ખરેખર એરપોર્ટની અંદર પહેલી દોની એન્ટ્રી કરીએ ને રોહિત હું બોલે છે ખરેખર સમજાતું નહીં, જેમ કે બહુ ધીમું બોલે છે. અને એનો વ્લોગ તમને બતાવ્યો હું કે કઈ રીતે ઉતારે. રોહિત, તું આગળ થોડો હેડ ખાલી, હું તને એનો વ્લોગ બતાવું. હેડજી હવે. તો એરપોર્ટ અંદર આવી ગયા અને ભરતસિંહને જવાનું છે દિલ્હી.
આવી ગયા છો અને એમને રોહિતભાઈને આવવાની ઈચ્છા છે, દિલાભાઈને આવવાની ઈચ્છા છે, પણ કોઈ લઈ જવાનું થતું નહીં, બરોબર?
કને? ટિકિટ નહીં કરાવી અમારી.
ઉતારો તમે. ના ના, ટિકિટની વાત નહીં, તમને કોઈ એન્ટ્રી જ નહીં આલે.
આ બે બે તમે વ્લોગ ઉતારો, રોહિતે ઉતારે, દિલીપે ઉતારે. એટલે હવે આનું ટાઇટલ એવું માર્યો, ના, હું ટાઇટલ એવું માર્યો કે વ્લોગર ને લેવરાયો કંટાળો.
ખરેખર આ એક, બે ના ત્રણ, ભાઈ, તમારે હાલ ચાલુ નહીં કરવાનો કાયદેસર ખરેખર.
માર લાઈટ ચાલુ.
એટલે જોવા
એક વસ્તુ થાય.
હા, બોલો.
કે આ બધા વિડીયો કાલ નાખશે.
કાલ નહીં નાખવાનો, અરે જઈને આવી પછી નાખશું આપણે.
પરમ દાડા નાખ્યો ને.
હું પહેલું નોખી દઉં તો.
કઈ રીતે? પણ તમારે એક જ સબસ્ક્રાઈબર હાલ. આ તો વાંધો નહીં, ચાલશે ચાલશે.
ઓ ભરતભાઈ, મારે એક સબસ્ક્રાઈબર.
લાલભા.
પહેલો જે સબસ્ક્રાઈબર છે એ આપણા માટે
લકી મોણો જોવું
જો ભાઈ,
કોણ
પડશે હેડો મારે એને ગોતવો પડશે.
શુભ જર્ની, શુભ જર્ની,
તો હું જ પહેલા કહી દો, તમારા ચેનલનું નામ બોલી દો.
મારા ચેનલ નું નામ હજુ બદલાવાનું, પણ અત્યારે તો નિલેશ પટિયાલ.
શુભ જર્ની. રાધેભાઈ, શુભ જર્ની, શુભ જર્ની, શુભ જર્ની.
મારું કોણ કરશે? મારું કોણ કરશે?
શું કહેવાય?
અરે ધન્યવાદ, ધન્યવાદ.
આ બાજુ રોહિતભાઈ મને કે યાર રિક્વેસ્ટ કરો, અમને અંદર એરપોર્ટમાં લઈ જાય.
અંદર નહીં આવવા જતા અમન?
ભાઈ મારી એક પ્રોમિસ છે ભાઈ ભરતભાઈ, મારી આ બાજુ મારી એક પ્રોમિસ છે કે નેક્સ્ટ ટાઈમ આપણે જા તો રોહિતભાઈને લઈ જવાની જવાબદારી મારી, રોહિતભાઈની જવાબદારી મારી.
ભાઈ, હા,
એ તમે એવું કીધું, આ
એ નહીં,
મને કીધું તો પણ મેં ના
ભૂલ થઈ ગઈ છે, થોડી ભૂલ થઈ ગઈ
હા,
મને બપોરે
છે.
એ મારી જગ્યાએ એમને લેવાના હતા.
હું 7 વાગે ટિકિટ કરાવતો હતો, હું કહું આજના ટિકિટ કરાવું પણ કે નહીં મેળાવે.
હે
શું થાય રિક્ષા બેઠા એવું લાગે.
એ નહીં રોહિત, જેમ
લાલભાઈ ઇન્ટરવ્યુ લઈ લો.
બલ્લુભાઈ તમે કેમ કોઈ બોલતા નહીં?
પેલી રેલવે ઉપર પ્લેટફોર્મ ટિકિટ લઈને જતા રહીએ એમ કે ટિકિટ લઈને એમાં જવરાય નહીં.
આવતે હુઈ ગયા. હે
લોકોનું
સપનું સપનું વાત સાચી છે.
અમે સાયકલ વાળા પ્લેનમાં બેવા હેડ્યા.
મેં કીધું કે અમે આપણે સાયકલ હતી, સાયકલ લેવા માટે
ભાઈ, આપણા માટે તો જો આ ગાડી હતી ની જ પ્લેન હતી.
પણ
1500 રૂપિયા ભેગા કર્યા હતા.
હે
હા દિલાભાઈ,
ને હાલ માટે તાર નાની સાયકલ લાવ્યો
હે
પણ અત્યારે ચો બેહાવો તમે?
તો એટલો હરખ હતો ને,
ચમ જો અમારે હવે જે અમે
ઘણો પ્લેન હોય.
બહુ હરખ હતો.
ત્રણ જણા વધ્યા છો તો સોફા પડી જાય, કોઈને
સાયકલ લેવા માટે લગભગ 2-3 મહિને
બરોબર
ખબર નહીં પડે કે આ પ્લેન છે કે ગાડી છે.
700 રૂપિયા નોકરી કરતો,
બરોબર.
અમે હવે પ્લેન બનાવી રહ્યું અમારા રીતે.
એટલે પણ પ્લેન પ્લેન હોય એ કદી તમે જોયું નહીં હોય.
પણ આ સપનું પૂરું થયું ને
એ અધર ઓમ ચડી ઓમ ઉતરી.
હમણાં ઓમ ચડશે ને એટલે અમે એમ કરશે કે આ ભરતભાઈ ટાટા આવજો, બાય બાય.
સાયકલ લેવા માટે
ડાયરેક્ટ
ભાઈ જો અમે ચાઇના જવાના છો, જાપાન જવાના છો.
દરેકને આપણે શુભ
બાબા બરાબર અસર
તાર તો આપણે આખી નાઈટ
જર્ની. જો એરપોર્ટ આવી ગયા. હા
મિત્રો ત્રાસ લેવડાવી
કરી
ભાઈ આવજો, હું એ જાઉં,
બ્લોગરો, આવજો.
ઓફિસમાં બેસી ખાલી તો એને પૂછજો ને તો હું
હું જાઉં.
લો લાલા આપણે હેડજો.
મારું એવું જ છે, આમના જેવું જ, પણ આમના કરતા
તો
આ હોય ને એવું
મારું ખતરનાક,
બધા આપણે ઇન્ટરવ્યુ લઈએ કરી કરી
એક
બધાનું સ્ટ્રગલ જ હશે, બધાનું સ્ટ્રગલ જ હશે ને આ રીતનું બધાનું.
તમારા કરતા ખતરનાક.
દરેકનું સ્ટ્રગલ. ચલો, આટલો
કેટલું પાર્કિંગ હશે આ રહ્યું?
માઇકે લાવેલો આજ તો એક તમે એક કમ્પ્લીટ અવાજ આવશે.
એ લાલભા, આ પાર્કિંગ કેવડું હોય છે?
બાઈક લઈને આવેલો.
પાર્કિંગ તો આવ્યું ખાસું.
જેટલા
કેટલા નંબર ઉજી આવે હારી?
તો મિત્રો, એરપોર્ટ તો ઘણી વખત આવ્યા પણ પ્લેનમાં નહીં બેઠા.
આપણા થોડું બીજા
ભગવાન માતાજીની દયા થાય તો એરપોર્ટ બેસી બેસી બેસી
આપણે બે જોક જાવ સ્પેશિયલ ફરવા એકલા.
દુબઈ જાવ દિલા, દુનિયા નહીં ફરી પણ દુબઈ તો જાવું જાવું જાવું.
હે જો ડૂબી તો એકે દાડા જવાના છો અમે.
આપણી જિંદગી તો ડૂબી જવાની હે.
જો ડૂબી તો જવાના જ છીએ, દુબઈ જઈએ કે ના જઈએ પણ ડૂબી તો જવાના જ છીએ. એ વગર પૈસે ડૂબશું આપણે.
દુબઈ જાઓ મિત્રો, એ વખત આ ચેનલ હોય કે ના હોય કોઈ કહેતા નહીં, બાકી દુબઈ તો જાહો જાહો ને જાહો.
તો એ વ્લોગ બનાવવા કોણ આવશે આપણું?
હે, અરે નાના માણસો આપણા આપણા
એ વ્લોગ બનાવવા કોણ આવશે? એવું હે? તો પાર્કિંગ થાય, થોડો પાછો આવતો રે.
કેમ કે જેટલી વખત મિત્રો એરપોર્ટ પર આવી છે ને તાણ મન દુઃખ દિલીપ બહુ થાય અંદરથી, કેમ કે દુબઈ જવાની ઈચ્છા છે કે એરપોર્ટ તો જેટલી વખત એ નહીં,
ચમ કશો વાંધો નહીં, તું મન દુખ ના કર, ખાલી ડૂબાવા ખાલી માના કે
એ નહીં, મારી વાત પર જેટલી વખત આ એરપોર્ટમાં પગ મૂકીએ ને એટલી વખત દુઃખ થાય કે મારું છે એરપોર્ટ ઠેઠ આવી ગઈ. પેલા જેવું નહીં કહેતા ઠેઠ પેલો કહીએ કે ઠેઠ જ્યાં પછી ધક્કો ખાઈને પાછા એ વાળું થાય.
છેડ જાય પાછળ. જો મારા જેવું થયું ખબર આજ હું લગભગ આ 6-7 મહિના પહેલા આવ્યો હતો તો ખાલી બહારથી ખાલી ઉઠતા જોયો હતો. આ અંદર આવ્યો હું કોક દાડો અંદર જવા મળશે, એની અંદર જવા મળશે કે નહીં મળે?
મારે એની જ આશા હે.
તો આપણે આટલા સુધી પહોંચ્યા હો તો પછી અંદર નહીં જવા મળે?
લગભગ 70 મી 80 વખત એરપોર્ટ આવ્યો છે.
ના, હું પહેલી દોન આવ્યો આ જગ્યા ઉપર એરપોર્ટ અંદર. મને તો મેં જોયું નતું, અંદર બહારથી જ ખાલી જોયું હતું રસ્તા ઉપરથી. બાપુ લઈને આવ્યા હતા લગભગ, તો કે આ ઉડે જુઓ. એ અમે જોઈ ગયા રે.
આવજો હવે.
હા, આવજો હો પેલું. હા.
આવજો.
મળીએ ભાઈ.
રાધેભાઈ આવજો.
હાલો બલ્લુ.
હા ભાઈ, હા.
અલા સારું હેડો, મળવાનું હોય ખાલી.
આવજો ભાઈ.
બલ્લુભાઈ આવજો. એટલે આપણી ગાડીમાં આવજો એમ કહું, આપણી ગાડીમાં આવજો.
બબલુભાઈ નું ઊંઘાડજો મસ્ત.
હા?
બબલુભાઈ મસ્ત ઊંઘાડજો.
હા, ઊંઘાડી દે, તમે એની ટેન્શન ના લેતા.
ચલો ભરતસિંહ આવજો.
આવજો હો ભરત.
જય પૂર્વાભાઈ.
જય પૂર્વાભાઈ.
આ પૂર્વાભાઈ ની મહેરબાની.
ખરેખર અમારી ટીમમાંથી પહેલા ભરતસિંહ પ્લેનમાં બેહવા વાળા માણસ છે. અમે તો ગાડીમાં બેહવા વાળા માણસ છીએ.
દોડો બેહો લોકો બેહો યાર, હવે તમે યાર હેલ્પ કરી નાખો.
એ હું આગળ બેહું.
ના.
મને થોડું કોમ હે. કોમ લે થોડું મારે. અરે ખરેખર અરે હવે આગળ નહીં બેહવા દેતા, પ્લેનમાં તું બેહવા દી. મને નહીં લાગતું કે અરે પ્લેનમાં બેહવા દી.
ના બેહવા દે.
હે?
પેલા ખૂણામાં ચેડે કેબલ પડ્યો ભાઈ જોજો.
આનો કેબલ હે?
ગાડી નહીં.
તો આપણે હવે શું કરશું? આપણે ત્રણ જણા ચાર જણા વધ્યા છો, હું, બલ્લુભાઈ ના લાલભા અને રોહિત.
ભૂખ લાગી હે.
તો ખરેખર લાગી હે તો ભૂખ. પેલા શું નામ હતું પેલા અલ્પેશભાઈ, અલ્પેશભાઈ એમ કહેતા હતા કે આપણે નાસ્તો કરીએ, અંદરથી ઈચ્છા એવી થઈ ગઈ ગાડી હાલ ઉભી રહે ને તો હાલ ઉતરી જાઉં, પણ પછી થોડું તંત્ર બગડી ગયું તો આગળ આવતા રહ્યા એરપોર્ટે. ખરેખર તો લગભગ આપણે કાલ અમદાવાદમાં આખો દિવસ નીકળી જાય, એટલો ટાઈમ તો થઈ જાય ને, 4-5 તો વાજી રહે.
થઈ જાય, થઈ જાય.
તો લગભગ આપણે કાલ આખો ટાઈમ અમદાવાદમાં જ કાઢવાનો છે ને કઈ કઈ જગ્યા પર જવું તમને બધું લોકેશન તમને બતાવી દેવું. આપણે લોગનો એન્ડ તો નહીં કરવાનો હાલ, કાલ આખો અમદાવાદ બતાવીને પછી કરશું. જય માતાજી. ખરેખર રોહિતને જોઈને તો પહેલથી પ્લેન બીવાઈ જોત કે મારે <laughs> કઈ સાઈડ ઉડવું ને કઈ જગ્યાએ જવું જ ખબર ના પડત.
એવું ના હોય, કેપેસિટી હોય વાંચી જવાનું.
આની કેપેસિટી એટલે એક સાઈડમાં તમે બે જણા એક જેવા બે વચ્ચેથી કેપેસિટી હોય.
તો મિત્રો આપણે તો જુઓ બહાર નીકળી ગયા.
50 રૂપિયા
બહાર આવતા રે આપણે.
તો મળીએ.
બહાર ચો આવતા
બહાર આવતા રહ્યા એરપોર્ટની અંદરથી. તો આપણે હવે જવાનું ચો હે?
તમે આ બેહી રહો, હું તમને લઈ જાઉં.
તો ખરેખર નાસ્તો કરવો પડશે, જો ભૂખ એવી લાગી ને મને તો એવું લાગે કે ગુજરાતી ડીશ જ ખાઈ હાલ.
આગળ હા ઊભી રાખવું હોય.
કઈ જગ્યા પર?
કરી વાકર પણ લોચા નહીં વાગે.
એ બહાર ઉભું રહેવું આપણે? આ કઈ ગાડી ચાલુ હા?
વાકર ના ઊભું રહેવાનું. આ આર્મી વાળા બંબુ ફિટ કરી નાખે.
એવું હે?
કદી નહીં બોધીન ઊંધો પડો.
આ ચાલુ ચાલુ જ રે એમ ગાડીઓ. તો આપણે જે પ્લેન ઉડે એ જોવું હોય તો
બહારથી
બહાર જવું હોય ને તો બહાર જઈને આપણે ઉભા રહીએ ઘડીક વાર.
કોઈ કન જવા દે, કમ્પ્લીટ બતાવો.
તો ભરતસિંહને ને રાધેભાઈને બાય બાય કરી દઈએ.
રોહિત, આપણે જે બાજુથી આવ્યા હતા ને એ બાજુ જવા દો, પછી વળવાનું નહીં, સીધું સીધું પેલા
ઓ લાલભા, ક્યાં કર રહે હો ભાઈ?
હા.
નાળા ને છે
એટલે હું આ ચાર્જિંગ ફોન નહીં થતો એ ચેક કરું. ચમ?
તો મારો ફોન હું ચાર્જિંગમાં મેલી, મારો ફોન
રોહિત,
તારો નહીં ફોન, મારો ફોન ચાર્જિંગ.
ચાર્જિંગ થતો હોય
ભાઈ મારામાં યાર એક સોંગ તો ગઈ લે મારા બ્લોગની અંદર. હું ઘણું બધું બોલું છું.
તો હોભળી લે મારા ભાઈ, મારા કલેજા માટે જ્યારે મારા ગાવાની ઈચ્છા થાય ને ત્યારે કેવું ગવાય
હા
મારે રેન્કું હોય ત્યારે
કે દિલીપ તમે બ્લોગ બનાવો છો તો ભાઈ વગે બનાવજો.
તું વગે ગાડી આપજે પેલા.
ગાડી તો જો ભાઈ હું ચલાવી જ દઉં, જો સીટ બેલ્ટ બાંધી નાખે ના બાંધી, અમદાવાદ સિટી છે અને હા, નિયમનું પાલન કરવું જરૂરી છે.
બોધી નાખે, બોધી નાખે. ના ના બરોબર હે, નિયમનું પાલન કરવું જરૂરી છે. લાલપા મારે પાલન નહીં કરતા. તો ખરેખર રોહિતના શરીર પ્રમાણે આવું કહેવાય
મસ્કા બનલા.
એટલે હું આવે હારી.
તો મિત્રો,
તો ખરેખર પહેલી દોન મેં આઈટમ જોઈએ હારી. પાટણમાં કુદા ખાધી નહીં, અમદાવાદમાં હાર્યા કોઈ.
હું એ જ મિત્ર જિંદગીમાં પહેલી વખત કહું
આવે છે એવું એટલે અંદર હું
નહીં ભાવ,
મને થોડી ખબર હે.
નહીં ભાવતાન. હું પેલા ના પાડું, નહીં ભાવતાન.
ગલી મદે આપણે મરચું ચાલે.
જે વસ્તુનો અનુભવ હોય ને કઈ અડાય નહીં.
ના અનુભવ ના
એટલે અનુભવ મેં લાલપાન હાથીથી જ કર્યો ત્યાં.
હું ખાઉં તને હું ભાવ મને ખબર પડી જાય.
શું ભાવે કે આપણને જે પેલા રહ્યા ને આવું છે પૌવા. આ એક આ ડીશ બનાવી આલો. આ ગમે એવું તો ચોખમથી બનેલું એટલે આપણે ભાવે. આ મસ્કા પાવ ને બધું ના ભાવે આપણે.
ગળ્યું
ગળ્યું હોય ને એટલે, અને તીખું આવતું હોય ને મરચું તો વાંધો ના આવે.
કોફી ઠરેલી હતી.
તો આપણે ડીશ તૈયાર છે, હવે ખાવું છીએ. હાથે એક હાથે ફોન પકડ્યો, લાલબા પકડજો.
કહી દેવા કે હવે એમ તો કહેવા દેવા તો ખાઈને મળ્યું એમ તો કહી દેવા.
ના હાલ ખાઈનું કાં તો પછી ચાહકોને એમ કહી દેવાનું, ખાઈ જવાનું. પકડજે લાલબા ડીશ. આપણે બે ગાડી મેળો ખાઈએ બેઠા બેઠા અમે. એ ગાડી.
ઊંઘવા દે લે. એ ઊંઝે ઊંઝે બ્લોગ લે યાર.
મને રાતના એમ એક ભાઈ એમ કહેતો હતો કે ગાડીમાં વ્લોગ ના બનાવાય, કે ગાડીમાં પબ્લિકને એવું લાગે કે આપણે ગરીબી. અને અત્યારે વહેલા વહેલા જ યોગ મારો ઊંઝે કટ લેતો હતો, ઊંઝો તો ને કે ગાય તો લાલભા અને દિલીપ બે હુઈ રહ્યા, તો રાતના હું હેલિકોપ્ટરમાં ઉડતો હતો, મારા મોબાઈલમાં હું હેલિકોપ્ટરમાં ઉડતો હતો.
મોઢું ધોઈ નાખ, મોઢું ધો.
હા, એટલે હું રાતના જો હું ફ્લાઇટમાં બેઠો હતો.
ઉઠ્યો બ્લોક ચાલુ હોય તો મોઢું ધોતો
હા, એટલે
ફ્લાઇટમાં આરામ
નહીં.
હું ફ્લાઇટમાં બેઠો હતો એમ મને કહેજે પેલા,
મેં ચાલુ કર્યું.
સી ફ્લાઇટમાં બેઠો હતો હું?
અરે મને માતા હું આપવા નહીં અંગાત, હું ઉતરી જવાનું વાત ગાડી સાઈડમાં કે હારું નતું રહેવું.
હું ચી ફ્લાઇટમાં હતો મને કહેજે પેલા.
મિત્રો હંમેશા માછ સંગ્રહ કરે
મને ખરેખર એવું કીધું તું મને આમાં કઈ તાક તો ખરી.
હંમેશા જો માછ સંગ્રહ કરે તો આપણે રાતે આટલા આવીને જો માતા હા જોગણી
જોગણી માએ મંદિર
કયું મંદિર હે?
માનું મંદિર હતો, તો જોગણી માના મંદિરે આવી અને આપણે રાતે સુઈ ગયા હતા.
હા, જોગણી માતાનું મંદિર હે. હા,
રાતે એટલે 5 વાગે થયો, કલાક માટે, કલાક દોઢ કલાક માટે.
એમ નહીં, અત્યારે કટકુલ લેતો તારી
ભરપૂર લે મોકરા.
એવું એમ.
એ પેલું
તો ખરેખર હું રાતે કટ લેતો હતો, તે હું આવીને મૂકું એક કટ લઈ રહ્યું શાંતિથી, તે મને કે ના, પબ્લિકને કેવું લાગશે કે અરે હોઈ ગયા, મૂકું કલાક માટે આપણે ઊંઘવાનું હોય, હોટલની અંદર ના જવાય એક કલાક માટે.
ભરાકી 2 મિનિટ શાંતિ રાખ.
કોઈ આપણે અમે 100 વાગ્યા હમણાં કોઈ કલાક એક રખડ્યું ને પછી એક કલાક પછી આપણે ઊંઘ લઈ લઈએ. તો કે ના, કે કટ ના લેવાય. મૂકું કટ ના લીધો. અત્યારે વહેલા ઉઠ્યો કે લાલભા જોઈ રહ્યો, લાલભા હુઈ રહ્યા છે ને દિલ્હી હુઈ રહ્યો હે. તો આગળ થઈ ગયો તો આરા બે જણા બહાર જતા રે લોક બનાવવાના, અમન બે જણા ના પાડી. હું તેમાં કટ સ્પેશિયલ થી પેલા લેવા આવ્યો.
જો એ બધી વાત છોડો, પેલું પ્લેન જાય ભરતજીની ઉંમર બેઠા એ આવજો કે આવજો.
આર્યો આરો બકાવે આ બે આઈ
એટલે તાચી રે જો લે આપણે બાપડા.
એરો એને 100 વાગે કીધું તું, 100 વાગે કીધું તું, 8 વાગે નહીં.
હા તો આ હવે નહીં બેઠા નંબર કદાચ કેમ પેલી બસ ના ભરાણી હોય ને એમ કદાચ વિમાન ના ભરાણું હોય એવું તો આ જે
એ તો જ્યાં પહોંચી ગયા, ઉતરી ગયા. આપણે લેટ પડી ગયા.
ગ્રુપમાં જુઓ પહોંચી જાય, ફોટા આવી ગયા.
ફોટા આવી ગયા, ઉતર્યા એનું.
એવું તો પછી આ પેલું પ્લેન જાય એમાં કોકના આવજો કહો આવજો.
આ તો કશો નહીં, ગમે તે કોકને કહી દો. એવા તો તું જાય ને તો લગભગ આખો દાડો ટાટા કરે ને તો કોઈ કંટાળી જાય.
અરે બહુ થઈ ગયો, બહુ થઈ ગયું.
જો આ મારો ભાઈ મારા જેવો થઈ ગયો.
બોલો ભાઈ.
પ્રેમ દરવાજા રોલ આવી ગયો તમારો.
આપણે પાર્કિંગમાં ગાડી મળી લઈએ તો ખબર તમે આપણે રિટર્નમાં જોયું હતું.